ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજ રોજ રોજગાર મેળામાં જે સુફિયાની વાત કરી રહ્યા રહ્યા હતા હતા તેનો બતાવતી પ્રતિક્રિયા આપ કે પારદર્શિતા અને વિશ્વાસ વધ્યો છે સાહેબ જરા ધરાતલ પર ઉપર આવીને જોશો તો ખ્યાલ આવશે વિશ્વાસ વધ્યો નથી ઘટ્યો છે પારદર્શિતા હતી તે પણ ગાયબ થઈ ગઈ છે એવી એક પણ ભરતી નથી રહી સરકારી બિન સરકારી અર્ધ સરકારી કે પછી સહકારી જેમાં લાગવ કે ભલામણ ન ચાલતી હોય તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર લાગવગ ઓળખાણવાદ પરિવારવાદ પ્રાંતવાદ જાતિવાદ વધ્યો છે તેમણે કહ્યું કે સીએમના દીકરાને પણ નોકરી જોતી હોય તો ભલામણથી ના મળે પણ સાહેબ એવા સીએમ તો દેખાડો જેનો દીકરો આ રીતે પરીક્ષા આપી નોકરી મેળવતો હોય સાહેબ સીએમ ની તો વાત દૂર છે પાર્ટીના વોર્ડ પ્રમુખ કે પેજ પ્રમુખ પણ નોકરીનું ફોર્મ સુધા નહીં ભરતા હોય અમુક તમારા નજીકના જ વગદા લોકો બીસીસીઆઈ કે આઈસીસી કે ફૂટબોલ ફેડરેશનમાં કઈ પારદર્શિતા વાળી નોકરી પાસ કરીને લાગ્યા

તો હવે શક્ય નથી આ ટ્રાન્સપરન્સી આવી છે એટલે અમને અમારે જાત ઉપર વિશ્વાસ વધ્યો છે કે અમારે એમાં કોઈની લાગવક ચલાવવાની થતી નથી અને થાય છે તમે જુઓ અત્યારે જે પણ નોકરી તમે જેને પણ પૂછશો એને એમને એમ ગપુ મારી દે વસ્તુ જુદી છે પણ ક્યાંય કરતા ક્યાંય કોઈની ભલામણથી કોઈ નોકરી મળતી નથી નથી ને નથી નમસ્કાર જય હિન્દ જય ભારત હું યુવરાજ સિંહ જાડેજા આજરોજ ગુજરાતના માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ એક રોજગાર મેળાના જાહેર કાર્યક્રમમાં એક વક્તવ્ય આપી રહ્યા હતા અને વક્તવ્યમાં એ એવું કહી રહ્યા હતા કે ગુજરાતની જે નોકરીઓ છે એ નોકરીઓની અંદર પારદર્શિતા એટલે કે ટ્રાન્સપરન્સી વધી છે અને વિદ્યાર્થીઓનો જે કોન્ફિડન્સ છે એ પણ વધ્યો છે અને સીએમ ખુદ ધારે તો પણ પોતાના દીકરાને નોકરી અપાવી શકે એમ નથી એક ઉદાહરણ આપતા એને પણ કહ્યું કે ભાઈ અમારા કહી શકાય કે જે જૂના લોકો છે એ આવીને એમ કે ભાઈ અમારા દીકરાને ક્યાંક સેટ કરી દેજો તો પણ હવે કોઈ જ પ્રકારની ભલામણ કે લાગવક નથી ચાલતી નથી ચાલતી નથી ચાલતી અને આવું કોઈ જો કે છે તો એ ગપું છે તો આદરણીય મુખ્યમંત્રી સાહેબ તમને કહેવા માગી છે કે તમે જે આ ગપ્પું માર્યું છે તમે જે આ વિદ્યાર્થીઓની કુરુર મજાક કરી છે એનાથી મોટું ગપ્પું એ કોઈ છે જ નહીં એટલે મહેરબાની કરીને ગપ્પા મારવાનું બંધ કરો અને ગુજરાતની જો વાસ્તવિકતા જ જાણવી હોય તો હું તમને જણાવું કે ગુજરાતની અંદર જેટલી પણ સરકારી બિન સરકારી કે અર્ધ સરકારી જે નોકરીઓ છે સરકારી હોય કે સહકારી હોય એ બધી જ જગ્યાએ લાગવકશાહી ચાલે છે બધી જ જગ્યાએ ઓળખાણવાદ બધી જ જગ્યાએ પરિવારવાદ જાતિવાદ અને પ્રાંતવાદ ચાલે છે જો તમને કદાચ ખ્યાલ ન હોય તો હું તમને એક યાદ કરાવું હમણાં જ બે અઠવાડિયા પહેલાં એક કહી શકાય કે ચોસાલા ખાતે દાહોદના ચોસાલા ખાતેની જે આશ્રમશાળા હતી એ આશ્રમશાળાની અંદર તમારા જ એટલે કે ભારતીય જનતા પાર્ટીના જ વ્યક્તિના પૂજ્ય પિતાશ્રી એ ક્યાંક ને ક્યાંક લાંચ માગતા જોવા મળ્યા હતા એ ભારતીય જનતા પાર્ટીના વર્તમાન ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરીના પિતાશ્રી બચુબાઈ જે પૂર્વ ચાર ધારાસભ્ય રહી ચૂક્યા છે તે એક શિક્ષકની ભરતી માટે સત્તર લાખ રૂપિયા માગી રહ્યા હતા અને કોઈ પણ ભરતી જોઈ લ્યો છેલ્લે અંતે તો તાર એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કે નેતા સાથે જ જોડાયેલા મળશે તમે બિન સચિવાલય કૌભાંડ જોઈ લો તમે હેડ ક્લાર્કનું કૌભાંડ આજે બાર ડિસેમ્બર છે બાર બાર બે હજાર એકવીસના ના રોજ જે ભરતી થઈ હતી હેડ ક્લાર્ક એ હેડ ની અંદર પણ કોની સાથે તાર જોડાયેલા છે એક વખત જોઈ લેજો ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા હશે એટલે કે એ અસિત વોરા ત્યારે ભરતી બોર્ડના અધ્યક્ષ હતા અને એ જ સમયમાં ઘણા બધા પેપર લીકેજો થયા અને પેપર કૌભાંડો ભ્રષ્ટાચારો થયા સામે પણ આવ્યા અમુક જગ્યાએ નોકરી ઉપર લાગી પણ ગયા અમુક જગ્યાએ જે છે એ હજી ફરિયાદો થઈ જાય એની ઉપર આગળ કોઈ કાર્યવાહી થઈ નથી બીજી વાત કે ભાઈ જીએસઆરટીસી ગુજરાત સરકારનું જે વાહન વ્યવહાર નિગમ હોય એમાં જશુભાઈ ભીલ તમારા જ નેતા હતા ને એની અંદર પણ ઓળખાણવાદ પરિવારવાદ અને વગ તો કે આર્થિક વગના એ નોકરી આપી રહ્યા હતા એનો વિડીયો પણ તમારી પાસે ઉપલબ્ધ છે તમે શું કર્યું કે ફક્ત ને જે તમારો પક્ષ હતો ભારતીય જનતા પાર્ટી પક્ષ એમાંથી એને તમે સસ્પેન્ડ કર્યા તમે એની ઉપર બીજા કોઈ એક્શન ન લીધા અને અસિત વોરા ઉપર તમે શું એક્શન લીધા ભૂતકાળમાં આજે કહી શકાય કે મેં જેમને વાત કીધી કનૈયાલ કિશોરી એ કનૈયાલાલ કિશોરીના પૂછે પિતાશ્રી જ પૈસા માગી રહ્યા તમે શું એની ઉપર એક્શન લીધા એટલે જ્યારે જ્યારે પણ કોઈ પણ ભ્રષ્ટાચાર થાય કોઈ પણ કૌભાંડ થાય ભરતીની અંદર નોકરીની વાત આવે તો તમામ પ્રકારના સેક્ટર જોઈ લેવાની છૂટ છે વાત રહી સહકારીની ચલો તો સહકારીમાં પણ જોઈ લો કે શું હાલ છે આજે કોઈ પણ એપીએમસીની ભરતી થાય હમણાં થોડા દિવસ પહેલા ઊંઝા એપીએમસીની ભરતી થઈ છે હમણાં થોડા સમય પહેલાં સાબર ભરતી થઈ છે હમણાં જ બનાસ બેંકની ભરતીઓ થઈ છે આ બધી જ ભરતીઓ જોઈ લેવાની છૂટ છે કે કઈ રીતે ઓળખાણવાદ પરિવારવાદ પ્રાંતવાદ અને વગ આર્થિક અને રાજકીય બંને બરાબર કારણ કે આર્થિક વર્ગના જોરે ને રાજકીય વર્ગના જોરે જ બધા જ લોકો અત્યારે નોકરીમાં લાગે છે જે ખરેખર મહેનત કરનાર વર્ગ છે ને આજે ઘરે જ બેઠો છે એ લાગતો જ નથી અને તમે જે ફાકા ફોજદારી કરી રહ્યા છો તમે જે ડંફાસ મારી રહ્યા છો અને મોટી મોટી સુફિયાની વાતો કરી રહ્યા છો કે ભાઈ સીએમના દીકરાને પણ નોકરી જોતી હોય તો હવે ક્યાંય લાગવગ ચાલતી નથી નથી ને નથી તો સાહેબ તમે કદાચ આ તમારું જ જે ચિત્ર છે એ ચિત્ર એક વખત જોઈ લેજો બાકી બધા જ આખું ગુજરાતને આખું ભારત જાણે છે કે ભાઈ જેને ક્રિકેટનો ક નથી આવડતો એ બીસીસીઆઈના હોય કે આઈસીઆઈસીઆઈના ચેરમેન બેઠી બેઠા હોય કોઈ પણ નોકરી પાસ કર્યા વગર ત્યાં પહોંચી ગયા હોય ફૂટબોલ ફેડરેશનના પ્રમુખ થઈને બેઠા હોય આવા કોણ લોકો છે તમારી જ પાર્ટીના લોકો છે ને એટલે ક્યાંથી આવે છે કઈ રીતે આવે છે તમે જાણો છો અને સહકારી હોય કે સરકારી એ બધા જ સેક્ટરની ગોર ખોદી નાખી છે એટલે જે સુફિયાની વાતો કરો છો અને તમે જે એવું કહ્યું છે કે વિશ્વાસ વધ્યો છે અરે સાહેબ સરકારી પરીક્ષાઓ હોય કે અર્ધ સરકારી હોય કે બિન સરકારી એમાંથી વિશ્વાસ ઉમેદવારોનો ઘંટો છે એટલે એક વખત પહેલાં થોડુંક ઝાંકી અને થોડુંક તપાસી અને થોડુંક તોલીને બોલો કારણ કે જે વાસ્તવિકતા છે વાસ્તવિકતાથી મહેરબાની કરીને કોઈ પણ ભાગું ન જોઈએ એટલે જે તમે જે વાત કહી રહ્યા હતા કે ભાઈ ગપ્પુ છે તો ભાઈ એક વખત તમે પણ જોજો કે તમારી ભરતીઓમાં ક્યાં ક્યાં પરિવારવાદ ઓળખાણવાદ જાતિવાદ આ બધું જ ચાલે છે કારણ કે મેં આટલા સ્કેન્ડલ કીધા એમાં પણ ઉર્જા વિભાગનું પણ કૌભાંડ જોઈ લેજો ઉર્જા વિભાગને કૌભાંડમાં હજી તો સિત્તેર જેટલા જ નામ સામે આવ્યા છે જો તમે ખરેખર યોગ્ય રીતે તપાસ કરશો ને તો હજી કહો છો જુનિયર એન્જિનિયર જુનિયર આસિસ્ટન્ટ તરીકે સાતસો બોગસ લોકોના નામ સામે આવશે જેને ક્યાંક ને ક્યાંક લાગવકથી જ નોકરી મેળવી છે અને તમારા ચોપડે નામ છે ભાઈ અમારે કંઈ દેવાની જરૂર નથી એ અવધેશ પટેલ કે અવિનાશ એ તમારા જ યુવા મોરચાના મહામંત્રી રહી ચૂક્યા છે અને એ જ લોકો આ બધા જ કૌભાંડો ચલાવતા હતા એક વખત એની કડકાઈથી પૂછપરછ કરો એટલે બધું જ મળી જશે તમે જે કહી રહ્યા હતા તો તમારા જે મંત્રીઓ કહી રહ્યા હતા કે વરઘોડો નીકળશે એક વખત આવા કૌભાંડીઓનો વરઘોડો કાઢી નીકળો એટલે બધું જ દૂધનું દૂધ અને પાણીનું પાણી એ સામે આવી જશે એટલે અપેક્ષા રાખીએ કે થોડુંક તમે પણ તમારા ગિરેબનમાં જોઈને બોલશો અને વાસ્તવિક ચિત્ર જે છે એ ગુજરાતની સામે રાખશો બાકી તમારી પાસે આવી અમને અપેક્ષા નહોતી કે એક તો તમે દાદા ભગવાનના કહી શકે ભક્ત છો ભગત છો અને તમે આ ખોટું બોલશો એ અમારા મહિનામાં નથી આવતું પરંતુ આજે અમે એ વિડીયો તમારો જોયો એટલે તમને આ ટકોર કરવી અમને જરૂરી લાગી આશા રાખીએ કે તમે એ વાત સમજો અને જે પણ આ દૂષણો છે એ દૂષણોને આ જે નોકરીની વ્યવસ્થાઓ જે છે જે સિસ્ટમ છે એ સિસ્ટમના સળને દૂર કરો જય હિન્દ જય ભારત